નમસ્કાર, રામ રામ. મારું નામ છે ગજેન્દ્ર શેખવા. અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજનું, કાઠી દરબાર સમાજનું સૌથી મોટું અત્યારનું સંગઠન અને રાષ્ટ્રીય પ્રવક્તા તરીકેની તેની મારી જવાબદારી છે. આજે તારીખ 3/8/2025ના રોજ ફ્રેન્ડ હું મારા મોબાઈલની અંદર જોતો હતો એટલે ફ્રેન્ડશીપ દિવસ હતો આજે, એટલે ખૂબ અઢળક ઘણા મિત્રોનો હેપી ફ્રેન્ડશીપ ડે બાબતનો મેસેજ આવેલો અને મને એક વિચાર પણ આવેલો અને મારા એક રિલેટિવ છે એમણે પણ મને સજેશન કરેલું કે આ ફ્રેન્ડશીપ ડે ઉપર આપણે આપણા મિત્રો પાસે અમુક વચન લેવરાવીએ એમ. તો હમણાં એક સર્વે મુજબ અને હું એક જગ્યાએ વાંચતો હતો અને ગૂગલમાં પણ સર્ચ કર્યું તો આખા દેશમાં લગભગ આખો દેશ, ગુજરાત સિવાયના બધા રાજ્યો અને આખા દેશમાં અકસ્માતમાં ખૂબ ઝાઝા લોકો મૃત્યુ પામે છે અને એ જે મૃત્યુનું કારણ હોય છે તે કદાચ ક્યારેક રોડ રસ્તાનું કારણ હોય છે, તો ક્યારેક હેલ્મેટ ન પહેરવું તો બાઇક અકસ્માત થાય છે તેમાં હેલ્મેટ નથી પહેરતા તેના કારણે ઘણા લોકોનું અવસાન થાય છે. પછી સીટ બેલ્ટ ન બાંધ્યો હોય તો ઘણા લોકો એવું અકસ્માતમાં કહેતા હોય છે કે જો આ ભાઈએ સીટ બેલ્ટ બાંધ્યો હોત તો એમનો જીવ બચી શક્યો હોત. અને હું જ્યારે આ વીડિયો બનાવું છું ત્યારે આપમાંથી પણ કોઈ એવા હશે કે જેના રિલેટિવ અકસ્માતમાં મૃત્યુ પામ્યા હશે. એવો કોઈ લગભગ એવું નહીં હોય કે જેમના રિલેટિવ ક્યાંય ને ક્યાંય થોડા દૂરના પણ રિલેટિવ હશે તો તેનું અકસ્માતમાં મૃત્યુ થયું હશે. મારા જ ગામમાં એક મારા મિત્ર હતા, તેમનું પણ અકસ્માતમાં મૃત્યુ થયું હતું ને ત્યારબાદ અમે પણ અમારા ગામમાં એક સ્પીડ બ્રેકર માટેનું આંદોલન ચલાવેલું કે જે આંદોલન માટે ઘણી લડત પણ લડવી પડેલી. એ વાત હું અત્યારે અહીંયા નથી કહેવા માંગતો, પણ શોર્ટમાં થોડીક વાત એવી પણ કહેવા માંગુ છું કે આ ફ્રેન્ડશીપ ડે દિવસ ઉપર આપણે કોઈ એક બાળક હશે તો એ એના પિતા પાસેથી એવું વચન લે કે ભાઈ તે પણ જ્યારે દૂર થોડાક મુસાફરી માટે જાય બાઇકમાં તો તે પોતે હેલ્મેટ પહેરે અને ફોર વ્હીલ લઈને જતા હોય તો પોતે સીટ બેલ્ટ ફરજિયાત બાંધે. એવું જો એક બાળક એના પિતા પાસે વચન લેવરાવી લે અને એક પિતા એના બાળક પાસે જો એવું વચન લેવરાવે કે તું જ્યારે જા સ્કૂલે કે ગમે ત્યારે ક્યાંય નોકરી અર્થે કે ધંધા બિઝનેસમાં જા ત્યારે તારે બાઇક લઈને થોડીક દૂર મુસાફરી કરતો હોય તો હેલ્મેટ પહેરવું ફરજિયાત અને જો ફોર વ્હીલ લઈને જતા હોય મિત્રો સાથે તો સીટ બેલ્ટ બાંધવો. આવું જો આપણે વચન લેવરાવી લઈએ તો આ જે ફ્રેન્ડશીપ ડે છે એને આપણે ખરા અર્થમાં સાર્થક કર્યો કહેવાય. ત્યારે હું આ જે માધ્યમથી એ વાત કહેવા માગું છું કે હરેક મિત્ર, માનો કે એક પિતા નથી એક બાળકને, તો એ મિત્ર જે છે એ એમના ભાઈબંધને પણ એ વચન લેવરાવી શકે છે કે અથવા બીજો એનો કોઈ મિત્ર છે એ એને વચન લેવરાવી શકે છે કે અથવા પિતા જે છે એ એના બાળકને અને બાળક એના પિતાને અને એક ભાઈ એના ભાઈને, એવી રીતે હરેક જે જે નાતા સંબંધમાં થતા હોય તો એને એવી રીતે આપણે એક ફ્રેન્ડશીપ ડે ઉપર આજે આપણે એવો એક પર્ણ લઈએ કે આપણે આપણા મિત્રોને કમસે કમ એક વ્યક્તિ જે છે એ ત્રણ લોકોને સીટ બેલ્ટ બાંધવા અને હેલ્મેટ માટે પર્ણ લેવરાવીએ. અને આપણે જ્યારે ઘરથી બહાર નીકળતા હોય ત્યારે આપણું કુટુંબ, પરિવાર, ઘર, બાળકો આપણી રાહ જોતા હોય છે. ત્યારે આપણે ઘણા કિસ્સાઓ એવા સાંભળ્યા છે કે ઘરેથી નીકળ્યા હોય અને માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયેલું હોય ત્યારે આખો જે એક પરિવાર, આખો માળો વિખાઈ જતો હોય છે. ત્યારે આ વાત ઉપરથી મને એવું થયું કે ભાઈ, આજે ફ્રેન્ડશીપ ડેના દિવસે આવી એક પહેલ કરીએ કે આમાંથી જે આ મારો જે વિડીયો જોવે છે એમાંથી કેટલા ભાઈઓ, આ કોમેન્ટ બોક્સમાં આપ જણાવજો કે તમે કેટલા ભાઈઓ તમારા મિત્રોને વચન લેવરાવો છો, કેટલા બાળકો એમના પિતાને વચન લેવરાવે છે અને કેટલા પિતા એના યુવાન બાળકોને એવું વચન લેવરાવે કે તું બીજી કાંઈ મારી વાત માન કે ન માન, પણ તું જ્યારે ઘરની બહાર જા મિત્રો સાથે ત્યારે ખાસ કરીને ગાડીની અંદર સીટ બેલ્ટ બાંધવો અને બાઇક લઈને જાય ત્યારે હેલ્મેટ પહેરવું. અને હવે આ મારા વિડીયોના માધ્યમથી અમુક લખવાવાળા લોકો એવી પણ કોમેન્ટ લખશે કે ભાઈ, રોડ રસ્તા આ તે, તો એ બાબતના પણ પ્રશ્નો હશે તો એ બીજામાં આપણે વાત કરશું. પણ અત્યારે આપણે આ વાત ઉપર ફોકસ કરીએ કે નકરું નથી કહેતા કે ભાઈ, તંત્ર કદાચ રોડ ઉપર ઊભું રહેતું છે કે પોલીસ રોડ ઉપર ઊભા રહીને તમારી પાવતી ફાડશે તો ત્યારે તમે એની ટીકા કરશો કે ભાઈ, હેલ્મેટમાં પાવતી મળી કે સીટ બેલ્ટ નથી બાંધ્યો તો પાવતી મળી. તો એ ટીકા કરવા કરતાં હું એમ કહું છું કે નકરા તંત્રથી કઈ વસ્તુ ન થઈ શકે. જ્યારે પબ્લિક પણ એમાં જ્યારે પૂરો સાથ સહકાર આપશે ત્યારે આપણે એ વસ્તુમાં સફળતા મેળવશું. આપણે દેશ વિદેશમાં, ઘણા વિદેશમાં આપણે એવા વિડીયો જોયેલા છે કે લોકો સ્વેચ્છાએ પોતે અમુક વસ્તુનું પાલન કરતા હોય છે. વિદેશની અંદર કોઈ પોતાના નિયમો, ટ્રાફિકના નિયમો નથી તોડતું, તો એવું ભારતમાં કેમ ન થઈ શકે? આપણે ભારતને જ્યારે વિશ્વગુરુ તરફ જવા લઈ જઈ રહીએ છીએ ત્યારે આપણે વિશ્વગુરુ તરફ ત્યારે પહોંચશું કે જ્યારે આપણે વિદેશમાંથી અમુક વસ્તુનું અનુકરણ કરશું. વિદેશમાં જેવી રીતે વિદેશી લોકો પોતે હાથે ત્યાં મંદિરની અંદર ચપ્પલ નથી ચોરાતા. આપણા દેશની અંદર તમે જુઓ તો મંદિરમાં સારા બૂટ ચંપલ પણ ચોરાઈ જાય છે. તો ક્યાંય ને ક્યાંય આપણે જ્યારે વિશ્વગુરુ તરફ લઈ જવા હોય ને તો કોઈ એકલા તંત્રથી ન થાય, એના માટે પબ્લિકે પણ સાથ સહકાર આપવો જરૂરી છે. આપણે બીજી ટીકા ન કરીએ, પક્ષ વિપક્ષ. હમણાં હું આજે જ પેપરમાં વાંચતો હતો તો એક વિપક્ષવાળાએ એ પણ વિરોધ કર્યો કે હેલ્મેટ માટે જે પાવતી આપવામાં આવે છે ને એનો વિરોધ કર્યો. તો હું એમ કહું છું કે તમે વિરોધ કરવા નીકળ્યા તો તમે જે એટલા વિરોધ કરવાવાળા 5, 25, 50 જણા હતા તો એટલા તમે તમારા કુટુંબ પરિવારને જ એવું તમે હમ ખવડાવો અને એવું વચન લેવરાવો કે ભાઈ, તમે હેલ્મેટ પહેરશો, સીટ બેલ્ટ પહેરશો. શું કામ આપણે આવા આ જે આંદોલન કરીએ છીએ જે અમુક બાબતના, તો એ આંદોલન હું કહું છું કે તદ્દન ખોટા છે. હા, રોડ રસ્તા ખરાબ હોય તો જે તે લાગુ પડતા જે તે નેતાઓ હોય તો એને આપણે રજૂઆત કરી શકાય કે સરકારને રજૂઆત કરી શકીએ, પણ આજે સીટ બેલ્ટ અને હેલ્મેટ એ જે વસ્તુ છે એ આપણા પોતાની સેફટી માટેની છે ને એમાં જે તંત્ર જે વજન મૂકે છે એ યોગ્ય છે. હું એ વાત ખાસ કરીને જણાવું છું અને મેં મારા ઘણા મિત્રોને પણ એવા જોયા છે કે આપણી નજર સામે કે જે એવા અકસ્માત થયેલા હોય અને આપણે આમાં જે સાંભળે છે એમાં લગભગ લાખો હજારો લોકો પરિવાર એવા છે કે જેણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે અકસ્માતમાં. એટલે આજે ફરીવાર હું આપને આ ફ્રેન્ડ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે તમે તમારા મિત્રોને કમસે કમ એક વ્યક્તિ ત્રણ મિત્રોને એવી આપણે નેમ ધરાવે કે ભાઈ, જે સીટ બેલ્ટ કેમ નથી બાંધતા તો એને સીટ બેલ્ટ કેવી રીતે બાંધવો અને બહાર જતા હોય બાઇક ઉપર તો હેલ્મેટ પહેરવું એ ફરજિયાત કરાવરાવે અને એ વસ્તુની યાદ આવે કે ભાઈ ના, મેં એક આ વચન આપેલું છે મારા મિત્રને કે હવે આજ પછી હું સીટ બેલ્ટ બાંધીશ ગાડીમાં, ફોર વ્હીલમાં જાઉં ત્યારે અને બાઇકમાં જાઉં ત્યારે હેલ્મેટ પહેરીશ. અને બીજી એક વાત, તંત્રને પણ હું એક વાત કહેવા માગું છું કે જ્યારે 28 કે 30 તારીખ આવે ત્યારે મારા પણ ઘણા મિત્રો હોય છે તો પોલીસમાં હોય છે, એ પણ કહેતા હોય છે કે ભાઈ, ટાર્ગેટ છે એટલે અમારે અહીંયા ઊભું રહેવું. પણ ટાર્ગેટ નહીં, હું કહું છું કે તમે પૂરા પૂરા મહિનાઓ સુધી એ ટાર્ગેટ છે એવું જ સમજો કે આપણે કેવી રીતે બધાને સીટ બેલ્ટ બાંધતા કરવા અને હેલ્મેટ પહેરતા કરવા, પણ એનો ગેરઉપયોગ ન થાય અને ખરા અર્થમાં આપણે એને સમજાવીએ. તમે જ્યારે બાઇક રોકો, કોઈ નાનું બાળક હોય તો કદાચ દંડ ન આપો તો પણ તમે એને પ્રેમથી સમજાવી શકો કે ભાઈ, તારા પિતાજી તારા ઘરે તારું ફેમિલી રાહ જોવે છે, તું સીટ બેલ્ટ બાંધજે અથવા લાઇસન્સ વગર ગાડી ન ચલાવતો. એવી સમજ તમારે આપવી જોઈએ અને એવી અવેરનેસ માટેના કાર્યક્રમો પણ કરવા જોઈએ અને સામાજિક સંસ્થાઓ જે છે એમને પણ એવા કાર્યક્રમો કરવા જોઈએ કે સીટ બેલ્ટ કેવી રીતે શું કામ જરૂરી છે અને હેલ્મેટ પણ આપણા જીવનમાં બાઇક લઈને જતા હોય ત્યારે શું કામ જરૂરી છે, એ બાબતની આપણે સમજ આપવી પડે. એટલા માટેથી ખાસ આ વસ્તુ સમજાવવા માટેથી હું અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજ પ્રવક્તા તરીકેની જવાબદારી ધરાવું છું. હું ખાસ મારા સમાજને પણ, કાઠી સમાજને પણ અપીલ કરીશ કે આ જે વસ્તુ છે કે એક વ્યક્તિ ત્રણ વ્યક્તિઓને એવું પરણ લેવરાવે કે સીટ બેલ્ટ બાંધવા અને હેલ્મેટ પહેરવું, અને એવો હરેક સમાજ પોતાના સમાજના આગેવાનો, પોતાના સમાજના યુવાનો માટે એવી જાગૃતતા લાવે કે જ્યારે ફોર વ્હીલમાં જાય ત્યારે સીટ બેલ્ટ બાંધે અને ટુ વ્હીલ લઈને જાય ત્યારે ખાસ કરીને હેલ્મેટ પહેરવું. અને એ મારા સમાજથી હું શરૂઆત કરું છું, તો હરેક સમાજ આવું એક પરણ લે અને આપણે તંત્રને પણ એ સહયોગ કરી, તંત્ર જે છે એ આપણા માટે કરે છે એવું આપણે સમજીએ. અને આપણે કોઈ સુરવીરતા માટે પણ ઘણા લોકો પહેલાં અગાઉ ખપી ગયા છે, રણભૂમિમાં ખપી ગયા હોય તો એનો અફસોસ ન હોય, પણ આપણો ભાઈ દીકરો કોઈ સામાન્ય અકસ્માતમાં જ્યારે ખપી જાય આ સીટ બેલ્ટના લીધે અને આ હેલ્મેટ ન પહેરવાના લીધે, જ્યારે આપણે ખોઈ બેસીએ આપણા કોઈ સ્વજનને, ત્યારે ખૂબ દુઃખ થતું હોય છે. એટલે આ વાતને મારી ગંભીરતાથી લઈને તમે લોકો પણ તમારા સમાજમાં આવી જાગૃતતા લાવો. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.